હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અમારી પાસે એક પેમ્પલેટ આવેલું છે, જેમાં યુવાનો માટે રોજગારીની અમૂલ્ય તક ભરતી મેળો યોજિત થવાનો છે, જેને અનુલક્ષીને આ પેમ્પલેટ છે. જેમાં મિત્રો, જણાવ્યા અનુસાર યુવાન ભાઈઓ તથા બહેનો, જય ભારત સાથ જણાવવાનું કે રાજ્ય સરકારના ઉપક્રમે અને સહયોગથી ગુજરાતના યુવાનો માટે જિલ્લા રોજગાર કચેરી મહેસાણા અને ગાંધીનગર દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવનાર છે. શ્રી દંડાવ્ય 66 પ્રજાપતિ સમાજની વાડી, ગોઝારિયામાં કરવામાં આવેલું છે. મિત્રો, આમાં દેશની તેમજ ગુજરાતની 15થી વધુ જાણીતી કંપનીઓ આવશે અને બેરોજગાર લોકોને રોજગારી આપવા માટે પ્રક્રિયા કરવાની છે. તો જે લોકોને રોજગારીની જરૂરિયાત હોય તે લોકો તમામ આ સ્થળે ઉપસ્થિત રહેજો. રોજગાર ભરતી મેળામાં ધોરણ 10 પાસ હોય, 12 પાસ હોય, આઈટીઆઈ કરેલા હોય, ડિપ્લોમા કરેલા હોય કે કોઈપણ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા ઉમેદવારો હોય, તે લોકો વિવિધ વિભાગો જેવા કે private, technical, marketing, computer, pharmaceutical વગેરેની જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂમાં જોડાઈ રોજગારીની અમૂલ્ય તક મેળવી શકે છે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોને પોતાના અલગ પ્રમાણપત્રો, માર્કશીટો, કલર ફોટા 4, આધાર કાર્ડ વગેરેની ઝેરોક્ષ સાથે સંપૂર્ણ બાયોડેટાનું ફોર્મ ભરીને ઉપસ્થિત રહેવાનું છે. મિત્રો, રોજગાર ભરતી મેળામાં જે કંપનીઓ હાજર રહેવાની છે તેના નામનું હું લિસ્ટ આપને જણાવી દઉં. મારુતિ Suzuki, Skill Source Learning and Tech Private Limited, Becharaji, Nestle India Limited, Sanand, Comfit and Valves Private Limited, Nandasan, Kalpataru Projects International Limited, Gandhinagar, Fovera Ortho Design Private Limited, Kada, ADS Foundation, Ahmedabad, Samarth Diamond, Visnagar, Everest Instrument Private Limited, Visnagar, Platinum HR Solution, Mehsana, PTC Instruments Industries Limited, Rajpur, Kadi, Integrated Personal Services Group, Ahmedabad, Talent Setu Services Private Limited, Ahmedabad, Paytm, Mehsana, Gujarat Multigas Base Chemical Private Limited, Mehsana, Everest Aviation LLP, Mehsana, C Plast India Private Limited Mansa, SIS Security, Rajratna Industries Chhatral. તો મિત્રો, આટલી બધી કંપનીઓમાં ભરતી મેળો લાગવાનો છે. આપણે લોકો તમામ કંપનીમાં જઈને આપણું ઇન્ટરવ્યૂ કે પર્સનલ બાયોડેટા ન આપી શકીએ, પરંતુ એક જ સ્થળે હાજર રહીને આપણે આપણું તમામ બાયોડેટા અને પર્સનલ માહિતી આપીને ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકીએ છીએ અને એમાંથી આપણને અને કંપનીને જે અનુકૂળ હોય તે પ્રમાણેની જોબ મેળવી શકીએ છીએ. મિત્રો, રોજગાર ભરતી મેળાનું સ્થળ જણાવી દઈએ. શ્રી દંડાવ્ય 66 પ્રજાપતિ સમાજની વાડી, ગોઝારિયા, તાલુકો જિલ્લો મહેસાણા. મિત્રો, ભરતી મેળાની તારીખ છે 13/8/2025, બુધવાર, સવારે 9 કલાકે. તો જે લોકોને આ માટે જવાની ઈચ્છા હોય તે ચોક્કસથી જણાવેલા એડ્રેસ પર જણાવેલી તારીખ અને સમયે ચોક્કસ પહોંચી જજો અને સરકારી તેમજ પ્રાઇવેટ જોબને લગતી તમામ માહિતી મેળવવા માટે મહાદેવની કૃપા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અને મિત્રો, ભરતીને લગતા તમામ વિડીયો પ્લે સ્ટોર ઉપર અમે પ્લેલિસ્ટ ઉપર અમે આપી દીધેલા છે, તો પ્લેલિસ્ટમાં જઈને તમામ વિડીયોનું વિઝિટ કરો અને જરૂરિયાતમંદ એવા તમારા સગા વહાલા મિત્રોને પણ શેર કરો. આવજો.